આજે છે શનિવાર અને દર શનિવારે મારા ઘરે અડદની દાળ બને છે. આ દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આ દાળની સાથે જો રોટલા હોય તો મજા પડી જાય છે. તો અડદની દાળ બનાવવા માટે સૌથી પહેલાં મેં લઈ લીધા છે સમારેલા ટમેટાં, લીલા મરચાં, મીઠો લીમડો, આદું અને લીલું લસણ. લીલા લસણની બદલે તમે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. અને અડદની દાળને સૌથી પહેલાં બે પાણીએ ધોઈ અને કુકરની અંદર બાફી લીધી છે. તો દાળ આપણી બફાઈ ગઈ છે અને હવે આપણે દાળનો વઘાર કરવાનો છે. આ દાળનો વઘાર જ મહત્ત્વનો હોય છે, તો જ આ દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો સૌથી પહેલાં એક તપેલીની અંદર મેં બે ચમચા જેટલું તેલ ગરમ કરેલું છે અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં સૌથી પહેલાં એક ચમચી જેટલું જીરું એડ કરેલું છે અને ત્યારબાદ થોડી એવી રાઈ એડ કરેલી છે, હિંગ એડ કરી દીધી છે અને સૌથી પહેલાં મેં એડ કરેલો છે અહીંયા લીલા લસણનો વઘાર. તમે લીલા લસણની બદલે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે તમારે ડુંગળી એડ કરવી હોય તો સૂકી ડુંગળી પણ એડ કરી શકો છો. તો લીલા લસણનો વઘાર થઈ ગયો છે અને હવે આપણે એમાં એડ કરીશું ટમેટાં, લીલા મરચાં અને મીઠો લીમડો. પરંતુ એ પહેલાં આપણે લસણને એકથી બે મિનિટ માટે આ તેલની અંદર સાંતળવા દેશું, જેથી કરી લસણનો ટેસ્ટ છે તે આ તેલની અંદર મિક્સ થઈ જાય અને દાળનો સ્વાદ ખૂબ જ સરસ આવે. તો આપણું લસણ છે તે સરસ મજાનું સંતળાઈ ગયું છે. હવે આપણે આ લસણની અંદર એડ કરવાનું છે લીલા મરચાં, મીઠો લીમડો, ખમણેલું આદું અને ત્યારબાદ ટમેટાં. તો સૌથી પહેલાં મેં એડ કરી દીધો છે મીઠો લીમડો અને લીલા મરચાં અને ત્યારબાદ એડ કરી દીધું છે આદું. આદુ મરચાંથી પણ આ દાળનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવે છે અને અડદ છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને સાથે આપણા સ્વાસ્થ્ય માટે પણ હેલ્ધી હોય છે. હવે મેં એડ કરી દીધા છે અંદર સમારેલા ટમેટાં અને ફરી પાછી બધી જ વસ્તુઓને આપણે મિક્સ કરી લેવાની છે. તો મિક્સ થઈ ગઈ છે અને આપણો વઘાર છે તે સરસ રીતના બેસી ગયો છે. હવે આ વઘારને પકાવવા માટે આપણે અંદર એડ કરવાની છે અડદની દાળ. અડદની દાળ એડ કરી દીધા બાદ આપણે તેમાં બધા જ પ્રકારના મસાલા છે તે એડ કરીશું. તો અડદની દાળ છે તે મેં એડ કરી દીધી છે અને ત્યારબાદ એડ કરી દીધું છે થોડું એવું પાણી, જેથી કરી દાળ છે તે એકદમ ઘાટી ન રહે અને સ્વાદમાં સારી લાગે. એક ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું છે અને ત્યારબાદ થોડું એવું લાલ મરચું પાવડર એડ કરી દીધો છે અને બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લીધી છે. હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે આ દાળને ઉકળવા દેશું અને ત્યારબાદ અંદર એડ કરશું આપણે લીંબુનો રસ અને થોડી એવી ખાંડ. તો આપણી દાળ છે તે સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે અડદની દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને રોટલા સાથે જો આ દાળ મળે તો જમાવટ થઈ જાય.